আজি ৰাজকোট અનેક શૈક્ષણિક સંસ્થાઓ બકરીની જાહેર રજા હોવા છતાં આજે શૈક્ષણિક કાર્ય ચાલુ હતું અમને અનેક વિદ્યાર્થીઓના વાલીઓની ફરિયાદ મળી હતી કે રાજ્ય સરકારની જાહેર રજા હોવા છતાંય અનેક સ્કૂલો વારંવાર સરકારીના નિયમનો ઉલાડીઓ કરી અને વિદ્યાર્થીઓને સ્કૂલે બોલાવે છે ત્યારે રાજકોટની નામાંકિત ધોળકિયા સ્કૂલ વારંવાર અવારનવાર ભૂતકાળની અંદર કોઈ રાજ્ય સરકારના નિયમો કે જિલ્લા વહીવટી પ્રશાસનના નિયમોની સાથે કોઈ લેવા દેવા જ ન હોય એમ માત્ર ને માત્ર નિયમોને ઉલાડીઓ કરનાર ધોળકિયા સ્કૂલે આજે અમે રજૂઆત કરવા પહોંચ્યા હતા પરંતુ સંચાલકે પોલીસને આગળ કરી અને અમારા વિદ્યાર્થી કાર્યકર્તાઓની અટકાયત કરી છે ક્યાંક ને ક્યાંક જે વિદ્યાર્થીઓને સાંપ્રદાયિકતા અને સર્વધર્મ સંભાવના તમે પાઠ ભણાવો છો એ બાળકોને જ આવી ધાર્મિક રજાઓની અંદર તમે શૈક્ષણિક કાર્ય માટે બોલાવો તો તેમની માનસતા ઉપર ખરાબ અસર વર્તાય કારણ કે આ સ્કૂલની અંદર તમામ ધર્મના વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય ત્યારે રામનવમીના દિવસે સ્કૂલ બંધ હોવી જોઈએ ક્રિસમસમાં બંધ હોવી જોઈએ અને બકરીદના દિવસે જોઈએ પરંતુ આ સ્કૂલ એક પણ જાહેર રજાની અંદર બંધ રાખતા જ નથી જાણે રાજ્ય સરકારે આની લીઠી નજર હેઠળ શાળાના સંચાલકને પોતાના પૈસાનો પાવર હોય અને વારંવાર રાજ્ય સરકારના નિયમોનો ઉલાડીઓ કરી અને શૈક્ષણિક સંસ્થાને પોતાનો પ્રાઇવેટ ધંધો બનાવી લીધો હોય જ્યારે પોતે તાનાશાહી શાસનની અંદર ગુજરાત રાજ્યની અંદર કોઈ લઈને લાવ્યા દેવા જ નથી તેવી રીતના વારંવાર કૃષ્ણકાંત ધોળકિયા અને તેમના સંચાલકો તમામ સંસ્થાઓ આ રીતના રાખે છે અમે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી છે પણ જિલ્લા શિક્ષણ અધિકારીને પોતે આ જાહેર રજામાં હોવાથી અમારા બાર વાગ્યા સુધી ફોન ઉપાડ્યા નથી બાદમાં ફોન ઉપાડ્યા બાદ કડક કાર્યવાહી અમને બાહ્યધરી આપી છે પરંતુ હાલ પણ ધોળકિયા સ્કૂલ ચાલુ છે એટલે ક્યાંક ને ક્યાંક આવનારા સમયની અંદર કોંગ્રેસ અને અમારા વિદ્યાર્થી પ્રતિનિધિ દ્વારા સરકારી જાહેર રજાઓમાં તમામ શૈક્ષણિક સંસ્થાઓ બંધ રહી અમારી પ્રાયોરિટી છે આપણો દેશ બિન સાંપ્રદાયિક દેશ છે અને આ દેશની અંદર તમામ ધર્મની ધાર્મિક રજાઓમાં જાહેર રજા રહી તમે જે બાળકોની માનસતા ઉપર જે ખરાબ અસર વર્તાય તેમનો સમાજની અંદર ખરાબ મેસેજ જાય બચપનથી બાળકોને આવી રીતના ભેદભાવ નીતિથી તમે અલગ અલગ તહેવારોની અંદર સ્કૂલો ચાલુ રાખશો તો નાના બાળકની અંદર માનસિકતા પર ખરાબ અસર થાય છે